રાંદલ દડવાનો ઇતિહાસ. સૌરાષ્ટ્રમાં પડેલા ભયાનક દુષ્કાળને વર્તવા માટે માલધારીઓ એક ટીંબા પર વસવાટ કરે છે, જ્યાં તેને રાંદલ માતાજી એક બાળકી સ્વરૂપે મળે છે. બાળકી આવતા જ રિદ્ધિ સિદ્ધિ વર્તાય છે. અપંગ, આંધળા, કોઢિયાના રોગો માતાજીની કૃપાથી નાબૂદ થાય છે. છતાં પણ માલધારીઓ માતાજીની આ દિવ્યતાને ઓળખી શકતા નથી. એક વખત બાજુના ગામ ધુતારપુરા નગર, કે જે અત્યારે વાસાવડ તરીકે ઓળખાય છે, તેના બાદશાહના સિપાહીઓ કે જેઓ દૂધ ઘી હંમેશા આ માલધારીઓ પાસેથી લેતા હતા, તેને સોળ વર્ષની સુંદરીના રૂપમાં માતાજી દર્શન દે છે. બાદશાહ પાસે આ વાત પહોંચતા બેતાજ બાદશાહ તે સુંદરીને લેવા દોડે છે અને માલધારીઓ ઉપર જુલમ ગુજારે છે. માતાજી કોપાયમાન થઈ બાજુમાં ઊભેલી વાછરડીને પોતાના હાથનો સ્પર્શ કરતાં જ સિંહના સ્વરૂપમાં ફેરવી નાખે છે, જે આખા દળકટકને દળીને તેનો નાશ કરે છે. અચંબિત માલધારીઓ ભાવ વિભોર થઈને માતાજીના પગે પડે છે અને પોતાના સાચા સ્વરૂપ તથા આશ્રય વિશે જણાવવાનું કહે છે. રાંદલ માતાજી પોતાના સાચા સ્વરૂપના દર્શન આપીને વચન આપે છે કે મારી જે કોઈ પણ ખરા હૃદયે ભક્તિ ઉપાસના કરશે તેના રોગો હરીશ, આંધળાઓને આંખો આપીશ, અપંગોને પગ આપીશ, કોઢિયાઓના કોઢ મટાડીશ, નિસંતાનોને સંતાન આપીશ અને સર્વ મનોકામના પૂર્ણ કરીશ. ત્યારથી maa randal દડવાની દાતાર તરીકે ઓળખાય છે. તેથી આ ઐતિહાસિક સ્થળ દડવાના નામે જાણીતું થયું છે.